વાંઝા સાહેબે ખૂબ સરસ રીતે તમને એક શૈક્ષણિક સંસ્થામાં જે વાત કહેવી જોઈએ એ એમણે ખૂબ સરસ રીતે આપની સમક્ષ મૂકી. મેં સાહેબને વાત કરી, કોઈક આપણે નવો ચીલો પાડીએ, કોઈ પણ સ્કૂલમાં જઈએ તો એ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષક ભાઈ બહેનો એ જે નામની યાદી આપે એવા સરસ મજાના પુસ્તકો અમારા તરફથી અહીંયા મોકલાવાના છે. યાદી તમારે તૈયાર કરવાની, મારી ઓફિસે ખાલી કોઈ કિરણ પહોંચાડી દેજે અને ક્યાં મળશે એ પણ કહી દેજો. આ એક પદ્ધતિ નવી આપણે શરૂ કરી રહ્યા છે, મજા આવશે. હું ઘણીવાર પહેલાં જતો, ઘણી સ્કૂલોમાં જતો, તો હું લઈ જાઉં મારા ભેગા, બે બંડલ ભરીને લેતો જાઉં. તો મને વાત હમણાં યાદ આવી એટલે મેં સાહેબને કીધું. અત્યારે મારે ખાસ આપને એમ કહેવું છે કે શિક્ષણની બાબતમાં ખાલી લોકોના મગજમાંથી જે વાત કાઢવાની છે ને, એ સરકારી પ્રાથમિક શાળામાં બાળક મુકાય નહીં. આ વાત કાઢવાની વાતને આપણે પ્રાથમિકતા આપવાની જરૂર છે. બધાને કહું છું, વિનંતી. આના માટે શિક્ષક ભાઈ બહેનોએ, શિક્ષક ભાઈઓએ ભાઈઓનો ક્લાસ કરવો જોઈએ અને બહેનોએ ગામની બધી જ બહેનોને જ્યાં જ્યાં મળવા જાય જૂથમાં મળાવી અને ખાલી તમે હું કહું ને એક પ્રયોગ કરો. આ તમારી સ્કૂલના બાળકો ત્રીજા ધોરણના કે ચોથા ધોરણના અને બહારથી જે ઇંગ્લિશ મીડિયમમાં હોય ને બીજામાં ચારે બાજુ દુકાનો ખોલી નાખી શિક્ષણની, આવા લોકોના બાળકોને સાથે બેસાડીને નિષ્પક્ષ વ્યક્તિઓ દ્વારા એનો ટેસ્ટ લો તો ખબર પડે કે તમારા બાળકો અને એના સ્કૂલમાં ભણેલા બાળકોમાં કેટલો ફરક છે. ખાલી એ સ્કૂલનો નંબર પેલો કેમ આવે? સારા ડ્રેસમાં આવી જાય, સારા બૂટમાં આવી જાય, સારી બસમાં આવી જાય. આ સિવાય કેમ કે ત્યાં જે શિક્ષકો ભણે છે, આ બધી પ્રાઇવેટ સ્કૂલોમાં તમે ખાલી વાલીઓને એટલું કહો કે એમાં જે ટીચરો કામ કરે છે, જે શિક્ષક ભાઈ બહેનો ભણાવે છે, એ પોતે કેટલું ભણેલા છે, આટલું તો પૂછો અને પછી સ્કૂલમાં એડમિશન લેવા જવું જોઈએ બાળકનું. હું એટલા માટે વાત કહું છું કે મારી પાસે પણ આ નગરપાલિકા સંચાલિત સ્કૂલોને આ બધું મને હોપેલું હોય ને, બધી અંબુજાની સ્કૂલ ને બુલ ને બધું, તો હું બધું જ જોતો હોઉં છું. પણ મારો છેવટ સુધીનો અનુભવ કે અહીંયા પ્રાથમિક શિક્ષકો જે ભાઈ બહેનો છે એ સંપૂર્ણ રીતે શિક્ષિત અને બાળકોને કેવી રીતે ભણાવવા, કેવી રીતે સાચવવા, એના જીવનને કેવી રીતે ઉજ્જવળમય બનાવવું, એ સંપૂર્ણ રીતે તૈયારી સાથે એ લોકો અહીંયા આવે છે. પણ ખાલી ખામી કેટલી છે આપણી? મારો છોકરો સરકારી સ્કૂલમાં થોડોક ભણે યાર, ગામને જાપે આમ ચકમકતી બસ આવીને ઊભી હોય, મારો છોકરો એમાં જાય, અહીંયા નહીં આવે. ખાલી હું તમને અહીંયા બેઠા વડીલોને કહું કે તમે જેટલી પ્રાઇવેટ સ્કૂલો છે એને અને આ સ્કૂલના બાળકોના ધોરણ સમક્ષ અહીંયા ખાલી એક એની પરીક્ષાની હરીફાઈ રાખો, તમને ખબર પડી જશે કે તમે કરેલી ભૂલ તમને સુધારવાનો મોકો આપશે. મેં કેટલાય ગામોમાં જોયું છે, કેટલાય ગામોમાં કે ત્યાં જાય છે, ભણાવે છે શું? હવે ત્યાં ભણાવવાના બે પીરિયડ પૂરા થાય, ત્રીજો, ચોથો ને પાંચમા પીરિયડ તો એ ગદપ પાડતો હોય ખેતરમાં. સમજાય છે મારી વાત શું કહું છું તમને બધાને? એટલે તમે બાળકોના જીવન સાથે ચેડા ના કરી શકો. અમે બધા તો તમને માર્ગદર્શન આપી શકીએ, પણ ભારત લોકશાહીનો દેશ છે, સૌને પોતાના ધંધા કરવાની છૂટ છે. એમાં ધંધા જે ખોલીને બેસી ગયા છે ને, એ આપણે શિક્ષક ભાઈ બહેનો અને ગામના સમજદાર નાગરિકો આ વસ્તુનો ત્યાગ કરે અને આપણી જ સ્કૂલોને વધુ કેમ સારી બનાવવી એના તરફ ધ્યાન આપે. કેટલી ફી હોય છે ખબર તમને બધાને? એક સ્કૂલની ફી કેટલી હોય છે? અહીંયાની કેટલી ફી હોય છે? કાંઈ નથી? તો પછી તમને આ બીજી બધી સ્કૂલોમાં કેટલી ફી લે છે? ઉલટી બાળકોને પુસ્તકો મળે, શિષ્યવૃત્તિ મળે, પૌષ્ટિક આહાર મળે, બધું જ મળે અહીંયા. અને ત્યાં ફી કેટલી છે? એમાં કોઈનું બાળક ભણતું હોય પ્રાઇવેટ સ્કૂલમાં, ફી બોલો. હે, આટલા પૈસા શું કામ વેડફો છો? આ પૈસામાંથી ચોથો ભાગ તમે આ સ્કૂલના વિકાસમાં દાનમાં આપો ને, તો પણ તમે ખૂબ મોટું કામ કર્યું કહેવાય. આવી વાત હું તમને ક્યાં કેટલે સુધી કહેવા જાઉં? આ અમે તમારી સામે બધા નમૂના ખડા છે, અમે આમાં જ ભણેલા હતા. આ કોડીનાર તાલુકા શાળામાં જ ભણ્યા છે અમે લોકો. સાહેબ, અહીંયા જ અંબાલાલ સાહેબ, અમારા ગુરુ કરશનભાઈ, આપણા હાડીવાસમાંથી કરશન સાહેબ, આ બધા અમારા શિક્ષકો. અરે અમે સરપંચથી ગામના લઈને સંસદ સુધી પૂગી ગયા, કઈ ભણવાની જરૂર જ નહોતી રહી. તમે સરકારી સ્કૂલોને કોણ કહે છે? હું તમને કહું, કોડીનાર તાલુકાની અંદર તમે રાઠોડ સાહેબને પૂછો, ક્યાં અભ્યાસ કર્યો સાહેબ તમે?
કોડીનાર શહેરની અંદર સૌથી વધુ ડોક્ટરો, એન્જિનિયરો એ ક્યાં ભણ્યા છે અને ક્યાં આવ્યા છે? મારા ભાઈ ડોક્ટર જોધાભાઈ સોલંકી હતા, એ તો પ્રાથમિક શાળામાં ભણ્યા, દેવરી પ્રાથમિક શાળામાં ભણીને ડોક્ટર થયા. આ ભરતભાઈ ડોક્ટર આપણે સંભૂતિવાળા, એ બી દેવરીની કુમાર શાળામાં ભણીને મોટા થયા. હું આપને આ વાત એટલા માટે યાદ અપાવું કે જે માણસને પગમાં પડ્યું છે ને એ કાંઈ દેખાતું નથી ને દૂર દૂર સુધી જોતા હોય છે. તમે માત્ર ગામડાઓની આપણી શિક્ષક ભાઈ બહેનોની જરૂરિયાત, આપણા બાળકો માટે આપણે શું કરી શકીએ એ વિષયમાં થોડુંક ધ્યાન આપો ને તો ખૂબ સારા પરિણામો આપણે મેળવીએ. ફરી વખત આજના દિવસે આપ બધા અહીંયા આવ્યા છો. આજે વૃક્ષારોપણ બી થવાનું છે, પંડિત દીનદયાળજીની આજે જન્મ જયંતિ બી છે. આપણે ખૂબ સારા દિવસે અહીંયા મળ્યા છે કે જેમણે આપણા દેશ માટે ખૂબ કર્યું છે. આપણી જે એકાત્મ ભાવની જે વાત કરી છે એવા પંડિત દીનદયાળજીને પણ આજે આપણે અહીંયાથી શબ્દોરૂપી પુષ્પાંજલિ અર્પીએ અને આપણે બધા ભવિષ્યને આપણું ખૂબ જ ઉજળું બનાવીએ એવી પ્રાર્થના સાથે વંદે માતરમ.